માસી, કાકી જે હોય તે બધા મહિલાઓના અલગ અલગ સ્વરૂપ છે. કે મ એટલે મહાન, લા એટલે લાખોમાં એક, મહિલા ઈ એટલે હિતકારી, લા એટલે લાખોમાં એક. જે મહાન છે, હિતકારી છે, લાખોમાં એક છે એ મહિલા. बेटी घर का मान, बहू घर की शान, माँ ममता की मूरत, ये तीनों है परिवार का तन मन धन और प्राण। જો દીકરીથી માં સુધીની યાત્રા લઈએ તો આપણી મમ્મી છે ને કેટલું કામ કરે, એને પગાર નહીં, એને રજા નહીં, ઓન ડ્યુટી 24 કલાક. આપણે તો કદાચ નોકરી કરતા હોય તો 5 કલાક આપણને એનો પગાર મળે, પણ આપણી મમ્મીને ક્યારેય પગાર મળે અને એને ક્યારે પગાર માંગ્યો? અને કદાચ એ માગે તો એ પગાર આપવા માટે આપણો પરિવાર સક્ષમ પણ નથી. એ ઉઠે ત્યાંથી પથારી વાળવાથી લઈને સાંજની પથારી કરવા સુધીની તમામ જવાબદારી એક મહિલા, એક મા, એક બેન, એક દીકરી અને એક પત્ની સ્વીકારે છે. પણ છતાં પણ નોકરીએથી ઘરે જતી મહિલા ક્યારે પાછી છુટ્ટી ઉપર નથી જતી, પણ નોકરીએ જઈને પણ પાછી નોકરી ઉપર જ લાગે છે, કારણ કે ઘરે જઈને પણ એને બધું કામ કરવાનું જ હોય છે ને. દીકરી હોય તો એના સ્વરૂપમાં શું કરી શકે? તો અમદાવાદની સિવિલ હોસ્પિટલમાં એક કિસ્સો જોઈએ તો એક દીકરી છે પોતાના બાપના શબને ખોળામાં લઈને બેઠી હોય છે. કોઈ પણ રિક્ષાવાળો હોય ને એના બાપના શબને ગામડે પહોંચાડવા તૈયાર નથી હોતો. ત્યારે દીકરી ચોધાર આંસુએ રડતી હોય છે. એવામાં એક રિક્ષાવાળો ભાઈ આવે છે અને કહે છે કે બેટા, તું કેમ રડે છે? તો કે મારા બાપનું શબ અત્યારે મારા ખોળામાં છે અને કોઈ મારા ગામડે આજે મારા બાપની લાશને પહોંચાડવા સક્ષમ નથી, તૈયાર નથી. ત્યારે એ ભાઈ કહે છે કે કાંઈ વાંધો નહીં બેટા, હાલ રિક્ષામાં તારા બાપના શબને મૂકી દે અને હું આવું છું. અને ધીરે ધીરે જાય છે, પરાગ વાહવાની તૈયારી હોય છે, ગામના પાદરમાં આવે છે. ત્યારે દીકરી કહે છે કે સામે ખંડેર જેવું મકાન દેખાય ને કે મારું છે કે. એટલે કે કાંઈ વાંધો નહીં, થોડું થોડું ભડકડો વાહવાની તૈયારી હોય, અંજવાળું જાગતું હોય, ગામના બધા જોવે છે કે ક્યાં રિક્ષા ક્યાં આવી? તો રિક્ષાવાળો ભાઈ છે નામ પૂછે છે, તો કે એ ભાઈ તો બધા અચરજ પામે છે કે એ તો કે દિવસના કે મૃત્યુ પામ્યા હોય છે ભાઈ. અને ધીમે ધીમે કે એ દીકરી કહે છે કે તમે થોડી વાર ઊભા રહ્યો, હમણાં હું કે આ ઘરની ચાવી લઈને આવું છું. કે કલાક, 2 કલાક, 3 કલાક જાય પણ દીકરી પાછી આવતી નથી. ગામના છે ચાવી લઈને આવે છે, ઘરનો ઓરડો ખોલે છે, જોવે છે તો સુખડનો હાર પહેરાવેલો હોય છે દીકરીના બાપના ફોટા ઉપર. તમે વિચાર કરો કે દીકરી છે એ તો કે દિવસથી મૃત્યુ પામી હોય છે ને એના બાપનું શબ અજાણી ધરતી ઉપર રખડે નહીં એટલે પોતાના આત્મા સ્વરૂપે એના બાપના શબને ગામડે પહોંચાડે છે. આ દીકરી કરી શકે, એક માં કરી શકે, એક નારી કરી શકે. તો આવી જ મારી એક મહિલા દિવસની ઉપરની રચના છે જે તમને સંભળાવું છું. કે તું શક્તિ સ્વરૂપા, તું કરુણામયી અવતારી છો, તું શક્તિ સ્વરૂપા, તું કરુણામયી અવતારી છો, તું નારી છો, તું નારી છો. તું શ્રદ્ધા, તું ધરોહર આ પરિવારની, તું શ્રદ્ધા, તું ધરોહર આ પરિવારની, તું સીતા સાવિત્રી અનસુયાને જાણનારી છો, તું નારી છો, તું નારી છો. તું અબળા અને તું જ સબળા અને તે જ આંગણિયું, તું અબળાને તું જ સબળાને તે જ આંગણનું દરિયો લાગણીનો તું વહાવનારી છો, તું નારી છો, તું નારી છો. છે માનવતા એક જ તારો ધર્મ, કે છે માનવતા એક જ તારો ધર્મ, આ કડવા ઝેરના ઘૂંટડા તું પી જનારી છો, તું નારી છો, તું નારી છો. તું સત્ય અહિંસા કરુણાની સળગતી મશાલ, તું સત્ય અહિંસા કરુણાની સળગતી મશાલ, મમતા ખાતર તું જીવ આપનારી છો, તું નારી છો, તું નારી છો. તું જિંદગીને ખુમારીથી જીવનારી છો, તું વિશ્વની દુલારી છો, તું ગરવી ગુજરાતની નારી છો, તું નારી છો, તું નારી છો. અસ્તુ, જય જય ગરવી ગુજરાત.